ઉપરોક્ત બાબતે હકીકત એવી છે કે માલવીનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એક સ્કૂલમાં ભણતી નવમા ધોરણમાં ભણતી એક છોકરી છે જે માઇનોર છે અને એના બાબતે એની સ્કૂલમાં જે વાહનમાં જતી હતી એ વાહનના જે સંચાલક છે ચલાવનાર એ સમયે એની સાથે શારીરિક અડપડા કરેલા તેમજ બીજી વખત એની સાથે શારીરિક ઈચ્છા વિરુદ્ધ બળજબરીથી સંભોગ કરેલો તે બાબતે માલવીનગર પોલીસ સ્ટેશનમાં પોક્સો એક્ટ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને હાલમાં પીઆઈ સાહેબ તપાસ કરી રહ્યા છે પ્રાથમિક તપાસમાં કે બે વખત સત્તર ને ઓગણીસ તારીખે બે વખત એની સાથે શારીરિક અડપ લાગ તેમજ શારીરિક પ્રમોખ કરવામાં આવેલો ઈચ્છા વિરુદ્ધ અને આ બાબતે ધાક ધમકી આપવામાં આવેલી અને કોઈને ઘરવાળાને કહીશ નહીં એ રીતે ધાક ધમકી આપેલી જેથી છોકરીએ જણાવેલ નહીં ત્યારબાદ છોકરીએ માતાને જાણ કરતા એમને ફરિયાદ આપેલી આરોપી કોણ છે આરોપી નું નામ છે રમેશભાઈ કાનાભાઈ